કંઈક કહેવાનું ઈચ્છા થાય છે. યુવાનનું આપણે કંઈક કહેવાની ઈચ્છા થાય એટલે ખબર પડે યુવાન કોને કહેવાય, તો એની છબી તરત આપણી નજર સામે આવી જાય છે. યુવાન એટલે 16 વર્ષ પછીનો જે છોકરો પુરુષમાં તૈયાર થતો હોય એને આપણે યુવાન કહેતા હોઈએ. પણ એ યુવાન યુવાન જ છે, પણ એની અંદર જે યુવાની હોવી જોઈએ એ આજે નથી દેખાતી. આજે યુવાન માયકાંગલો, દીન, ગરીબ બનતો જાય છે. શા માટે? જેટલી જેટલી સુવિધાઓ મળતી જાય છે એટલો જ યુવાન વધુ ને વધુ દીન અને લાચાર બનતો જાય છે. નાના નાના પ્રલોભનમાં પણ એ ખપી જાય છે. શા માટે? આપણા ગૌરવ હોવું જોઈએ. આપણે એ ભારત દેશના નાગરિક છીએ, જ્યાં કેટલા સૈનિકો, કેટલા દેશવીરો, કેટલા ભક્તો થઈ ગયા હોય અને એના આપણે એક નાગરિક તરીકે રહેતા હોય અને આવી દીન, દુબળા અને લાચારી આપણને શોભતી ન હોય. આપણા આજનો યુવાન કેવો હોવો જોઈએ? તો જે અનીતિ અને અન્યાય સામે લડી શકતો હોવો જોઈએ, જેનામાં દુર્ગુણોને નાશ કરતો હોવો જોઈએ, જેનામાં જોશ અને હોશ હોવા જોઈએ, જે કંઈક કરી બતાવવાની એનામાં તાકાત હોવી જોઈએ, જે દેશ પ્રેમ અને બલિદાનની ભાવના રાખતો હોવો જોઈએ, જેની અંદર કાળને પણ બદલી નાખવાની તાકાત હોવી જોઈએ. આપણે આપણા નસીબના ઉપર ભાગ રાખીને બેઠા હોઈએ કે આપણા નસીબમાં હોય ત્યારે થાય, પણ આજના યુવાનને હું એમ કહું છું કે કાળને પણ લાત મારી અને બદલી નાખે એટલી તાકાત એનામાં ભરેલી છે, તો એ નસીબને હાથ દઈને ન બેસે. कौन कहता है हाथ की लकीर में नसीब लिखा है? कौन कहता है हाथ की लकीर में नसीब लिखा है? जिसके हाथ नहीं होते उसके भी नसीब लिखा होता है. તો આપણે નસીબની વાટે નહીં રહેતા, કંઈ ને કંઈ કરી બતાવવાનું સાહસ કરશું. યુવાન ભાઈઓ માટે જ કહેવાનું નથી થતું, યુવાન બહેનો પણ એનામાં કંઈક હોવું જોઈએ અને એ પણ કંઈક કરી શકતી હોવી જોઈએ. આજની આ દીન દયાળ અને લાચાર, બાપડો અને દીનહીન બનેલો યુવાન જોઈને એમ થાય છે કે આપણી ભારત માતાને શરમજનક લાગતું હોય એવું લાગે છે, ભારતની ભૂમિ ઉપર ભાર થઈને જન્મા હોય એવું લાગે છે. આ જોઈ અને મને મેઘાણી સાહેબના બે શબ્દ કહેવાનું મન થાય છે કે આજનો ગુલામ માણસ અને આ ગુલામીમાં શા માટે રહ્યો છે? કારણ કે એને આજે આપણે સ્વદેશ ઉપર પ્રેમ નથી, ભાવ નથી, એને આપણે સ્વદેશની વસ્તુ ગમતી નથી, આપણને વિદેશી વસ્તુનો મોહ લાગ્યો છે, વિદેશ તરફ વળી ગયા છીએ. વિદેશી ભાષા ગમે છે, વિદેશી પોશાક પહેરવા ગમે છે અને વિદેશી વસ્તુ વાપરવી ગમે છે. આપણે જ આપણા દેશને માયકાંગલો બનાવતા જઈએ છીએ. જો દરેક યુવાન પોતાની અંદર યુવાની અને થનગનાટ હોવો જોઈએ, પોતાની અંદર કંઈક અસ્મિતા જગાડે અને કંઈક ને કંઈક બને. સ્વામી વિવેકાનંદ, ભગતસિંહ જેવા દરેક વ્યક્તિનું અંદર કંઈક ને કંઈક ઉતારી અને દરેક યુવાન સશક્ત અને જાગૃત બને તો આપણો દેશ જાગૃત જ છે. માયકાંગલા બનેલા યુવાનોને મને કહેવાનું થાય છે કે સત્તાની યમોની જાળ ધારા કેરી ચુંગાલ, ભોળા કંગાલ કાજ ફાસલા પસારે. ગરીબોના, ધનિકોના માલ મિલકત, ગરીબોના લાલ રક્ત, સત્તાના ભક્તો આજ શોષે છે.
ભારે. બહુદીના સખ્ત સહ્યા, બહુદીના સખ્ત સહ્યા, જીવન અનિવાર્ય બન્યા. બંધત્વે રહ્યા પ્રાણ નવરચના માગે. જાગો જાગો ગુલામો, જાગો જાગો ગુલામ, આવી પહોંચ્યા મુકામ. ઇન્સાફી તર્થ ફર્ક કાલ જાગે, દેવાનને દંડ આજે ઘોર કાળ જાગે. એ યુવાનો, આવું ન કરતા. આપણા દેશ માટે કંઈક ના કંઈક બની જાગૃત બનશું અને આગળ વધશું. આપણા સમાજના નૈતિક સ્થાન માટે અને આઝાદ ભારત આબાદી માટે આપણે નૈતિક મૂલ્યોની જરૂર છે. તો દરેક યુવાનો જાગશે અને પોતાની અસ્મિતા જગાડશે અને પ્રલોભનોમાં નહીં અટકાય અને દેશને સશક્ત અને આગળ વધારશે. ભારતનો એવો સારો નાગરિક બનશે અને આપણા દેશનું ગૌરવ વધારશે. આ બધું કરવું થોડુંક મુશ્કેલ તો છે જ, પણ અશક્ય કશું નથી. તો આપણે કંઈક કરવા માટે આગળ પ્રેરાશું. મુશ્કેલ મુશ્કેલ તો છે, પણ હું ઊભો રહ્યો નથી. મંજિલને કહી દેજો કે હજી હું ત્યાં પહોંચ્યો નથી. મંજિલને કહી દેજો કે હજી હું ત્યાં પહોંચ્યો નથી. બસ આટલું કહી અને જય હિન્દ અને જય ભારત.